જિનેન્દ્ર. આજ રોજ તારીખ 25/9/2024ને બુધવાર નોમના શ્રાદ્ધ નિમિત્તે શ્રી ઘોડાઢોર પાંજરાપોળ સંચાલિત વીરપુર વીડમાં મહાવીર જીવદયા મિત્ર મંડળની પ્રેરણાથી અબોલ જીવોને ભૂસું, ખોળ, ગોળ તથા લીલો ઘાસચારો તથા ફ્રૂટ નીરવવામાં આવ્યું, જેના દાતાશ્રી સ્વર્ગસ્થ કેશવલાલ બેચરદાસ પટેલ, સ્વર્ગસ્થ મંગુબેન કેશવલાલ પટેલ, સ્વર્ગસ્થ સરોજબેન રમેશભાઈ પટેલ, સ્વર્ગસ્થ માણેકલાલ બેચરદાસ પટેલ, સ્વર્ગસ્થ મંગુબેન માણેકલાલ પટેલ, સ્વર્ગસ્થ પરસોત્તમદાસ રેવાભાઈ પટેલ, સ્વર્ગસ્થ જડાવબેન પુરુષોત્તમદાસ પટેલ, સ્વર્ગસ્થ બળદેવભાઈ પુરુષોત્તમભાઈ પટેલ, સ્વર્ગસ્થ નીપાબેન નૈતિક કુમાર પટેલ, સ્વર્ગસ્થ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, સ્વર્ગસ્થ નીરેન ડાયાભાઈ પટેલના આત્માના શ્રેયાર્થે તથા મોક્ષ કલ્યાણાર્થે લાભાર્થી શ્રી રમેશભાઈ કેશવલાલ પટેલ, સિદ્ધાર્થ, બીજલ, તીર્થ, અભિલાષા, ઉપેનકુમાર, શિવાંગી આર્ય, અમદાવાદ, કેનેડા. આ ભાઈ દર વખતે રમેશભાઈ સારા નરસા પ્રસંગોએ લાભ લે છે. ભગવાન તેમને ખૂબ જ ધન ધાન્ય આપે એવી અંતઃકરણની પ્રાર્થના. તથા બીજા દાતા શ્રી શ્રી માજી ચીફ ઓફિસર શ્રી કૌશિકભાઈ ચક્રચંદભાઈ પટેલ તથા વઢવાણ કષ્ટભંજન હનુમાનજી મંદિરના મહિલા મંડળ તથા શ્રુતિબેન વિરાજભાઈ શાહ અમદાવાદ, પંકજભાઈ હરિભાઈ ભરવાડ હેબતપુર, હાલ સાયન્સ સિટી અમદાવાદ, ચાર ગાડી જાર તેમના તરફથી મળેલ છે. સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ લક્ષ્મણભાઈ પટેલ હસ્તે દિવાંગ કુમાર અમદાવાદ, સ્વર્ગસ્થ પ્રફુલકુમાર ચંદ્રકાંતભાઈ પરેખ વિરમગામ, સ્વર્ગસ્થ ચંપાબેન ચંદુભાઈ વાણંદ હસ્તે ગિરીશભાઈ ગુજરાત હેર કટિંગ સલૂન વાળા વિરમગામ. આ દરેકના પ્રેરણા આપનાર શું નામ તમારું? દીપક કુમાર લાઠીવાળા તરફથી દરેક વખતે તે પ્રેરણા આપે છે અને આવી રીતે દાતાઓશ્રીને ગોતી લાવે છે, તે બદલ દીપકભાઈનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સનાતન ગૌ માતા
ધર્મ કી જય. કી જય.